ખાઈને અમે આવીને હોય ચોકમાં બેઠા છીએ થોડી વાર, થોડી વાર બેસીને પછી ઘેર ઊંઘવા જઈએ. આ તો એકે બેહવા નહીં મારા ઓળખ્યા, રોજ બેહવા આવતા ના ચીકર તો જ્યાં બધા.
અચ્છા, માટકા પસારતા હતા. ડોશી ખાવા બાવા દુખતો આજે શું?
તો પસાર એમ ના હોય યાર, આપણે યાર ઘરમાં આપણું ચાલતું હોય.
હા, જા જા કાઢી આવું જુઠ્ઠું બોલું તું એ.
ના યાર.
અલ્યા ડેમ છે
હાવ અરે તો ગોડોજી આયા.
લે હેડે.
બોલો ગોડાજી.
હા,
હવ
હાથ તો તૈયાર છે.
હા, ચોપટો જવું.
હા,
હોવ.
તો ચોપતો જતો જાઉં તેમ તો આપણે અંગાત
અરે આપણા અંગાત આવે છે.
નેલો તાન.
હા,
મારે આ થઈ જવું મેરા આવી ગયો અંગાત.
હું તો આજ બંધ કરી દઉં, કાલ બંધ કરી દઉં, બંધ તો કરતા જ નહીં.
ના યાર, મેં છ મહિને ઓછું કર્યું.
તો ઓછું કર્યું હતું જો આ તમે ઓછું કર્યું, આ તમારા દોડ.
હા, ઓછું કરી થોડું.
એવું નહીં ગોડાજી, આપણે એવું નહીં તો કાં તો થોડું વધુ ઊંઘ આવે એના માટે.
હા હા,
અલ્યા
એ આવો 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 આવો, રામ રામ, આવો રામ
ઓ કબીરભાઈ
રામ રામ.
રામ, આવો રામ રામ. બેહો ભાઈ બેહો.
બેહો.
યો તુરે બેસી બે
શું છે ગોડા?
તો ભાઈ મેકાય છે હો,
ના એવું નહીં ગભીભા,
ખાટું ટેળ છે હું.
એ તો થોડું મેકાય ખરું તાના તો.
એવું ના એવું નહીં,
એટલે હું થોડું મેકાય,
તાન
નહીં એવું એવું.
માથું ચડી જાય એવું મેકાય છે.
હા,
નવરો ખાટિયું ઠોકીને આયા છે.
તાણ વીસ રૂપિયા વાળું ઓઝળો હરવા હું કામ મરી જો છો હાથે કઈ કરી.
આ તો આવું તાન.
અરે પેલા તો આપણે બધા ના પીતા યાર.
પેલા પીતા પણ પેલા એવો ખોરાક લેતા, અત્યારે શીસડું ખાઈ ખાઈને હું કોદા કાઢો, મરી જાઓ મરી જાઓ, કોકનું કેવું મોનો.
રાજા રાવણ જેવો રાવણ નતો જીવે હોવન નો આખો હતું તો.
વાત સાચી છે સુરભાઈ, તમને અત્યારે ખબર ના પડે પણ મોય
હમ
ટાઈમ તો આપણે શું છે, ઘણી વાર બેસીએ ને એટલું સારું રહે
બધો પેરપાટ જુદો થઈ જાય.
શું કેવું ગંભીરભાઈ, સાચી વાત છે હો તમારી, ખોટી વાત નહીં.
શરીર, શાંતિ ઊંઘવા થાય. હા. ઓહો હો હો હો.
એ આવો રામ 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 રામ.
ઓ આવો આવો
ક્યાંથી ભૂલા પડ્યા લે, ઊંઘી જતા ને જાજા. હું
રામ રામ. બેહો.
જો
બેહો.
તો ભાઈ બહારથી આવ્યા હતા, કીધું લાવો ઘણી વાર ઓટો મારીએ, ખાધું, ઘણી વાર ઓટો મારીએ.
ઓટો મારીએ ઘડી વાર બેસીએ.
હું ખાધું છે આ ફૂલાયું છે આજ તો.
આ તો બધું ઘણી વાર ઓટો મારીએ એમ.
સાચું સાચું.
આ ત્યારે ઘણું ખાઈ ગયા.
હા, બેહો બેહો.
હા હા.
અમે ઘેર આ બેઠા હતા તે ભેગા થયા તેમ તો ગામમાં તો ત્યાં ચોક તો બેસીએ ઘણી વાર.
ફોટો લઈ લીધું સાહેબ.
શું કોણ વચમાં બેહાર્યા યાર?
તાર શું બિહારું ખોળામાં બિહારું મારે કયો?
એવું નહીં આપણે યાર, એવું હોય તો પછી ઘેર જતો રહું.
આ પીવાનો Gambhirbha ટાઈમ મળે તો ખાવાનું તો મળવું જ હોય.
હા, રામ રામ ખરા ખરા બધા.
રામ રામ બધા હા, આજ તો ડોશી કુબીનું શાક બનાવ્યું તું, ઠોચ્યું છે.
હા, બરોબર બરોબર.
તમારા ઘઉં ધન પડ્યું પણ ઘરનો છોકરો ઘંટી ચાટીને બીજા અલ્લા તલ્લા કરો છો, મેળાવો કયો.
હા
તમે પારકા ઘેર જઈને ફોનું પીવો, બહુનું પીવો, બીજા ઉકા નાલ કરો છો.
એવું ને
તાણ
તમારો છોકરો જીવાડવા માટે તમે અમારો ને તો ઘરવાળો શાંતિથી ઊંઘ. તમારી લાયોમાં પી પીને જો તે કશું છોકરું એ બાપડું કે મારો બાપો મારશે મારશે કરીને ગોદરું ઓઢીને ઊંઘી ગયું.
કઈ હોઈ ગયું હોય.
માં વાત આપણો કે
હા હા બોલો ભાઈ.
દારૂ આજથી બંધ કરી દઉં,
હા, સૌથી સારું ભગવાન આયા.
પણ આ બધા ભાઈ બેઠા બરોબર, આપણા કુટુંબના બધા ભાઈઓ ભેગા થયા તો કોક હું દારૂ બંધ કર્યું એવો કોક નિશાની રાખો બરોબર.
હા
તેમ
સાચી વાત છે.
એ વાત સાચી છે.
તો આપણે હો અત્યાર સુધી જવાની જે કરીએ, પણ હવે હવે મારે શોધી જવું.
જો ભાઈ, તું તારા જાતે બંધ કર, એમાં અમે તને
હમ
હમ
હા ના ધરીએ. ચમ કે ઓદરું ઘયડું થાય ને તો ગુલોટીઓ મારવા ના ભૂલે, એવી માણસની જિંદગી છે અત્યારે.
હા, એ વાત સાચી
એટલે તારામાં અમે આખો ના પૂરીએ.
હા હા, ના કહી શકીએ ભાઈ.
પણ હું કહું, જો મારા એક ઈચ્છા કહું તો આપણે બધા ભેગા થઈ અને કાલ છોકરો રમતો હતો ને એટલે મને વિચાર આવ્યો તો આ આપણે આપણે જવાની એવું રમતા હતા, તો અત્યારે એ રહી રમત રમબે તો એની યાદમાં હું દારૂ શોધ દઉં.
કયો? હા, અલ્યા શું ભાઈ ચો વાત લાઈન મેરી રહ્યા ભાઈ ટેમસાજી.
ભાઈ. પહેલાની તો ભાઈ રોનક આખી જુદી હતી.
પેલાની વાતો તો આપડે તો જોવો તો હંતાગોળ કેવું રમતા લે.
અરે મજા આવતી હો.
હે
હા ગભીરા, તું આ પેલા કેનાલ ના પુલ ને તો હંતા તો ખબર હે?
ઓવર કબડ્ડી બબડી બધું ઘણું રમતા.
હા, અને પોમામાં પાણી આવી જતું, તું તરવાય મળતો ને.
તાય
હા
આમ પેલી મોઈદંડી,
તાણ
અબુલો ટબુલો રમતા ને
હું તો જેનો તો મોઈદંડી માં જેમતાની વાઈ
તા
હા
ખબર છે, જેમ તો એમ પપ્પા બોલે,
તા વાત સાચી. પેલાની તો વાતો જ ના થાય. હું
સાચી વાત.
એમ પપ્પા બોલે લાયા હતા ને
હમ કબડ્ડી રમતા, ખોખો પાટો રમતા, ખોખો રમતા, ખબર હે?
તાણ. અને પેલા નેના હતા પેલા મંગાન તો આપડા લેબડા પર ચડાવે, હું નેતા પગ લબડી નો લબડાયો, યાદ છે?
ઓવે
હા હા, પેન્ટ બેકડી ગયું તો ખબર હોય તો.
પેન્ટ નીકળી ગયું,
હા મંગા, યાદ આવ્યું?
પાટેલું ચડ્ડી જેવું પેન્ટ હતું ને.
હા, ચડ્ડી જેવું પેન્ટ હતું તાર.
આ પોપટ પેલા એકદમ ઓબા ઉપર ચડ્યા હતા, બે કેરીઓ લેવા તે હાથ ભાઈ ગયો તો.
હાથ ભાઈ ગયો તો આમ તો ના પાકો, પણ તે ઉપર ચડ્યા હતા ખબર હે ને, તે નેચરનું ડાળું બટકાઈ ગયું અને એના લબડી રહ્યા હતા.
ના, એ એ ઈવન ઈવન લોભ હતો. ચકલો ચકલો માટે બે કેરીઓ મિલી હતી ને, એ રે એરા બે
હા, કાધું બે કેરીઓ લો.
હા, એ વાત સાચી.
લેવા જતા.
હા
પણ આમ હું કહું, આપણે રમવાનું ચાલુ કરવું.
હા, તે રમદે હેડો તા
કેવું?
હા
ગંભીરભાઈ, આ હંતા ગોખી એ.
અલ્યા હંતા કોઈ રમવાનું કોઈ આવણી.
અરે ભાઈ
રમબે હેડો, મજા આવશે.
હે પેલા રમતા નતા રે, રમે તો કેવું લાગશે લે?
હા
મજા આવે હું.
કોનજી
હા,
હા,
સારું લાગશે.
મજા આવશે હો,
હા
એટલે સારું લાગે, સારું લાગે.
સારું લાગે.
આપણે
તો હડો રમે એમાં કેટલી વાર.
કોનજી
આ આ ઢેમતા નંગાજી ના રમા, આ ઢેમતા તો મને મોલવાડી વગાડી દો તો લોહી આવ્યું તું.
અલ્યા મોય દોડી નહીં રમવાની, ગોધારા
હું
આપડે તો હંતા
તાણે
હંતા કુકડી રમવાની.
કો રમવું.
તો કોનજી તમારે રમવું આવી ગયો.
વાહ,
આ દારૂ ખબર
આજ તો રમતની યાદમાં દારૂ જોઈ જવો. ગોડાઈ આવી જાઓ.
હા હેડો.
શીશરો ખંડાવ લ્યો તાર તમે પાચે પંજી પાચી ગયા.
ખંડા હવે પાછા
આવી જાઓ.
તમે બેજો.
હવે પેલા બટાજી હવે તમારે રમવાનું આવી જાઓ ફટાફટ.
ઓહો ઓહો રમવાનું હશે નહીં રમવાનું.
હા ગોદોજી પાછી ગયા. લ્યો ગભી આવી જાઓ યાર.
હવે પણ દોડો.
લ્યો તારામાં જૂનું યાદ કરાવ્યું છે તે વળી ખેલી નાખીએ.
આવો જલ્દી આવો.
લ્યો તાર ખંડી ના હોય જેટલું ખોડવું હોય એટલું.
શીશરો ખુંડાવ લ્યો તાર.
હવે પાછા યાર અચક થઈ ગયા, જવા દે
એ બટોજી પાછી ગયા યાર. આમાં કેમ દગો થાય યાર?
તો ભાઈ. આ તો રવાનું આ બાજુ હલો એ ભોભામ આઈ જાય ને.
આજે મંગા લ્યો. એ ગભી તમે પાછી
હા પાજી ગયા.
મારા દારૂમાં દારૂમાં તો કરમ નહીં ફૂટી ગયો.
લે હલો અમુલા ઢેમસે ના કોણ જોઈ લે.
હા ગભીબા દારૂમાં મારા કરમ નહીં ફૂટ્યો, દોક મારા જ નહીં આવતો.
હા
આવી જાઓ પોપટલાલ. હું પાછો હું પાછો
ના તો જાઓ અને પકવાળો ટેમ ને.
મને કોણ પકાવશે લે હવે? તું તો પાછી.
તમે પાકો હું જોઉં. તમે ત્રણ જણા આવો.
હું પાછી ગયો.
આ તો બે ભેરું.
એ આમાં બે જણા એમાં તું સુરઈ કરાઈ દે, નક્કી જે કરવું હોય.
લ્યો સીધો ખંડાઈ નાખવો. જોજો મંગો પાકશે. એ પાછો આ ટુકડો
હું પાછી ગયો. કોના માથા આવ્યું?
પોપટના માથા આવી
પોપટલાલ માતા.
આપા બેનું એમ છે
હા
ના એને કાળું કરી દે. પોપટ ખોટું કેમ બોલે છે?
ઓને કાળું.
અરે પેલા પાકે ને.
અમે જોયું
ચલો પોપટલાલ ના માથા આવ્યું.
પોપટલાલના માથા સુરઈ આવી ભાઈ.
હા
પણ આ ગ્રુપ આ જે હંતા કુકડી રમીએ ને એના નિયમો નિયમોનું પાલન કરવું પડશે.
હા હા ઓ
કોઈને આ એરિયા મેલીને બહાર નહીં જવાનું.
કશો વાંધો નહીં. હું હું ચો ગામ શોધ દેવાનું.
જે બહાર જાય એનો દાવ આવશે. આ તો કેવું સારું, પછી બધા ચોય ચોય હંતે જાય, પેલો ખોળવા ચો જાય.
એ તો ભાઈ આવું ના હોય, જેને જો અંતા હોય અંતાય.
હા હા તો એને પણ આખા નહીં જવાનું એમ.
એવું ના હોય, જેને જો અંતા હોય શું
તમે તો ઘર ઉપર ચડી ગયો તો.
તો ઘર ઉપર આપવાનું કરવા. હા ચાલો.
લેવાળો આમ તે દાવ લેવાળો બીજું બધું કેટલા સુધી ગણશે ખબર હે? હો સુધી.
હા પાછો આવા ઊંધું મેલવાનું.
અને રાખજો છો
અરે હોવડી ના ગણાય યાર, વધારે વધારે વીસ સુધી જ ગણાય.
તાણ હા તે
ઓમ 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 મેળવાનું, આમ માથે દાબવાની.
વીસ સુધી જ રખાય,
પચાસ સુધી રાખો
ના રખાય પચાસ સુધી.
ભણ વધારે વધારે વીસ સુધી ગણજે અને આટલા જા.
તો ગણવા છે.
અરે આટલા નહીં.
ના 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 ના, આ થોભલા રાખો
ના તું થોભલા જતા રહો. હા
એટલે તો તો દેખાવા બેઠી રાખો ને.
એટલે આ રીતના ઓછો બંધ કરીને અન્ય ના કરતો હો, તને કીધું.
તો ઓછો બંધ રાખજો ને થાપાયો.
જો આમ કરી આમ કરી એક બે ત્રણ ચાર સાત આઠ નવ દસ.
એવું ના કરતો, લાઈન સર ગણજે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર.
હું કીધું લે હલો.
હા
ઉભા રહો, બે મિનિટ ચાલુ રાખો. હાકો હું વાત કરું.
હા.
તો તને યાર એ તો દગો કરીને જોયો.
અરે એ બળભા શું કરે છે? પાટો બોધે
પાટો બોધ દઉં યાર, ઘણી એટલે છોડી જાય. આપણે એક આદત તો ભાઈ નજીકમાં છે કે
પણ આ પાછું આ બધે છે હો પાછું.
ગભી પર પાટો બોધ દઉં.
તે બરાબર છે ભટાજી, આ પોપટ પાછો પહેલાથી દગા વાળો છે.
એ વાત સાચી યાર.
પણ એ હોભળ કે સુરય એ બળગામ એ પછી કેવી રીતના આવશે ખોળવા?
શું બાંધવાનો હતો તાન તો બધા ગયા હતા તમે એવું
એટલે આ ઓખે બંધાઈ રહ્યા એ લે તું બધી કરતા હારું આવડે, તું તો એનો માસ્ટર હતો. એ પોપટ પોપટ હા શું આમ તાણ
ગોળી કરી છે કોની જબર રમત લાયા.
આ પછી માર થપ્પો છે જ ના કરવો ભાડા વગર.
એટલે કાઢી નાખવાનું.
અલ્યા બળગામ
હા
વીસ ગણી બસ ખોલી દેવાના.
એટલે બસ ના ખુલ્લું
ખુલ્લું
ખુલ્લું નહીં ભાઈ.
એમાં નહીં ચાલે.
એ ઓમ
શું શું કે
બસ બસ, હવે અન્ય ના કરતા, અન્ય ના કરતા.
રાખો, ઓમ રાખો.
દગો ના કરતા ના કે બેરીમાં વચ્ચે છે.
હા હા હા. એક બે ત્રણ ચાર આઠ દસ એક.
એ એ એ એ મૂર્ખા, આવી રીતના ના ગણાય. તને એકલી નહીં આવડતી લ્યા. આ તો જે સુરત
એક બોલ વ્યવસ્થિત આપણે એવું દગો નહીં કરવાનો. એક રીત કાયદેસર પચાસ સુધી બોલી જવાનું.
મમ્મી આવડતી આવડતી તું.
આ તો રાગ રાગ ગણ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
હા હા
અમારે એક માણસ આટલામાં છે એ
બાર એવી રીતના.
હા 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 હા.
વાપરતો જજો હો.
એક બે ત્રણ ચાર છ આઠ નવ અગિયાર પંદર સત્તર ઓગણીસ વીસ. કોનથી બનો હા
તપ્પો થઈ ગયો, તપ્પો થઈ ગયો.
મજા આવી છે,
પટાયા.
મજા આવી ગઈ. કરી દીધો ટપ્પો.
થઈ ગયો,
લા પાટો બધું, લા મંગા પાટો
થઈ ગયો.
ફરીથી ફરીથી
બધું, મંગા પાટો બધું.
આવો પાટો ના બોધાય યાર, ઘડિયામ ફળે પાટો બોધી બોધીને તું.
શું તો
તને તમે જોઈ લો
તાણ આવું હોય યાર.
ના
પાટો તમારે જો દસ વખત થપ્પો થાય દસ વખત બધો.
ભાઈ આપણો પાટો બધો નહીં, તમે અન્યાય કરી.
અને એ બચાવ, શાંતિ રાખો ભાઈ.
હા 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 સાચી વાત છે.
ધ્યાન છે, આ રમતમાં શાર નહીં આવતું. એના કરતા આપણે પેલું જૂનું રમતા ને ઓધલો પોપટ.
હા, વધો પોપટ રમે બરાબર.
હા,
પણ માં વાંચો મંગા પી ડોક્ટર પોપટ નો જ રહેવાનો.
હા જો
ડોક્ટર પોપટ ને આપણા વસી પાટો બોધ્યો અને હાથમાં ઓલો દોરી અને ઓય ગોરો ગોર ગુવંડું.
હોટી હોટી હોટી.
આ લાયો હોટી.
હા, ગોર ગુવંડું દોરું પડે.
હા જો
આ લાયો.
હા,
આ હોટી.
ના
જેને આમ કઈ નડાડે એને દાક આવશે.
હા હા
બરોબર.
હો,
બરાબર.
હા હા તે બરોબર લાવ બોધી કાઢી.
હા, બરોબર બરોબર બરોબર.
એને ખાલી અડવાનું જ રહો તમે એ પાછળથી બસ બીજું બધું વધારાનું ધેબમ ધેબા કરતા
હા
એટલે અરે મંગા, અરે મંગા, આઈ જા આઈ જા હેડ, બધું પતી ગયું.
જો ભાઈ, જે જોરથી ટાપલી મિલશે ને એને દોન આપશે.
એવું ના આવે ભાઈ, જો કાયદેસર તાર હોટી ગયો ના
એવું ના હોય પોપટ.
હમ હમ
કદા પાટા બહાર જઈને નીકળો એને દો,
એને આવશે.
હા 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 હા, ગળદા મિલશે તો પછી મરી
બરાબર. બાકી તને ગરદા મેલે તો તો પછી થાપો મેલે.
તું જોરથી ના મેં તો મુખું તોડી નાખી નેચે રાખવાનું.
એટલે તો તમારે તાકાત હોય ને એટલું મેલી દેજો, જેને વાજી એના નસીબ ને એના કરમ,
પાછું જોજે એવું ના કરતો લ્યા, કોકને વગાડે એવું ના કરતો.
હા હા, બરોબર બરોબર.
બરાબર.
જો થાપ મેલશે તો પછી હોટીએ પાડી આવશે.
ગમે એક એક પાટો લેતા જો હોય.
વગાડવા કઈ નહીં મેલ્યું હોય એના છે તો
બસ બસ આમ તો આ તો
બસ બસ બસ.
લાફો મેળવામાં આવશે.
ગોડાઉન માં જો.
આ મારું જીજે ટુ. હા.